એને કાંઈ કામ ન હોય, એને હે ને હુવાનું કયો ને તો આખી રાત ને આખો દી હુતા રહીએ.
અમુકને ચા જડી જતી હશે, અમુકને કોફી જડી જતી હશે કે અમુકને બીજું કોઈ નાસ્તો જડી જતો હશે, રોટલી આ તે. પણ અત્યારે જો મને શું જડે ને એ હું તમને બતાવું. અત્યારે ગરોળી દેખી ગઈ છે એટલે ઠેકડા ઠેકડ થઈ ગયા મા દીકરો બે. તો હાથમાં લઈ લીધું છે તગારું અને સિમેન્ટનું બાસકું.
મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું બધાયનું ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે જો કામ બામ બધું કરી નાખ્યું છે, નાસ્તો કરી નાખ્યો અને આજે છે ને વરસાદ જેવું છે નહીં, બે દી થયા તો એવો વરસાદ હતો અને આપણે વ્લોગ આજ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે અમે આમ ફરવા ગયા હતા તે દીનો પાછો વ્લોગ ઉતાર્યો નથી ને અત્યારે પાછો સ્ટાર્ટ કર્યો છે મેં. અને મનીષ તો હજી જો ઉતારશે, જો એને કાંઈ કામ ન હોય, એને હે ને હુવાનું કયો ને તો આખી રાત ને આખો દી હુતા રહીએ, એવું કરે. તો અત્યારે જો મારે એને કામ પડ્યું છે થોડુંક કરી નાખું, થોડાક જેવા ઠામ ને એ ધોઈ નાખ્યા છે તો એને હે ને આપણે ચડાવી દઈએ અને જમવાનું એનું બનાવવાનું છે અત્યારે. પછી બકાલાવાળા જે આવ્યા નથી, પછી કંઈક બનાવી નાખીએ.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો જો આજે આજ ફરી એકવાર નવો એક વિડીયો લઈને આવી ગયો હોઉં અને આગલો વિડીયો આપણે ઘુમલીનો મૂક્યો તો એમાં તમારો બહુ સારામાં સારો એવો સપોર્ટ આપ્યો હતો અને બહુ મજા આવી ગઈ કે ના, મેં જે મહેનત કરી હતી એનું ફળ મને મળી ગયું છે. તો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને અત્યારના પોરમાં જો રસોઈ હાલે છે, જો એની રસોઈ ચાલુ છે. અને હા, જો એક વસ્તુ હું તમને બતાવું કે બધાને ઉઠીને શું શું જોવા જડી જાય. અમુકને ચા જડી જતી હશે, અમુકને કોફી જડી જતી હશે કે અમુકને બીજું કોઈ નાસ્તો જડી જતો હશે, રોટલી આ તે. પણ અત્યારે જો મને શું જડે ને એ હું તમને બતાવું. આ મારું સવારનું છે કદર શું જો વાટકો એક સૈણા છે પલારેલા અને સાથે છે થોડોક ગોળ. અને આને વળી શું થયું? અત્યારે ગરોળી દેખી ગઈ છે એટલે ઠેકડા ઠેકડ થઈ ગયા મા દીકરો બે. હું હાવેણી લઈને રખડે હોય.
કાઢવી તો જોઈએ ને ખૂણામાંથી.
તો હાલો અત્યારે મારો નાસ્તો કરી લઉં. કોઈને ભાવે તો નહીં, પણ જો કોઈને ભાવતો હોય તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. કેમ કે સૈણા હોય અને ગોળ હોય એ આપણો નાસ્તો છે અત્યારનો. જો ભાવતો હોય તો કોમેન્ટ કરી દેજો. તો હાથમાં લઈ લીધું છે તગારું. જો શું કરી
તગારું લઈ લ્યો, તગારું.
દેખાય છે ને, એમાં બધી સિમેન્ટ નાખી દેવી છે હવે, કેમ કે મેરીમાં પાણી બહુ પડે છે એટલે હમણાં સિમેન્ટ નાખી દઈ ફટાફટ, પછી ખાઈ પીને વયા જાય કામે. જો આપણું કામ થઈ ગયું છે પૂરું, નાહી ધોઈને કામે જવું છે. અત્યારે બપોરે જવાનું છે ને પાછું સાંજે જવાનું છે, એટલે વિડીયોને અહીં એન્ડ કરી દઈ. તો આવજો એક નવો બ્લોગ સાથે, તાલગન બધાને જય માતાજી.